નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 એપ્રિલ 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે.
10, 10.25, 10.30. ખાલી છ વીણી નાખી.
જલ્દી આવ.
10.75, સિદ્દીકભાઈ ને. 11. 11. અહીંયા સામે ગુડાઈ ના ના, અહીંયા સામે ના, ખાલી નહીં. 11.25, 11.30. હાલો જલ્દી.
1150 ભાઈ, જોવો ભાઈ, કેસર હે ભાઈ, ક્વોલિટી પાકે એવો માલ જોવો. 1150 રૂપિયા ભાવ. ફળ નાનું હે ભાઈ, જોઈ લો. 1150 ભાવ થયો. 1150 ભાઈ, જોવો, પાકે એવું ફળ જોવો ભાઈ, પીળું પડી ગયું. 1150 રૂપિયામાં ગઈ ભાઈ આ કેરી. જોઈ લો ક્વોલિટી, 1150 રૂપિયા ભાવનો હતો. ફળ પણ સારું હો ભાઈ, 1150 ભાવ. ભાઈ, એકદમ મોટું ફળ ભાઈ, જોઈ લો, 1200 રૂપિયા ભાવ હો ભાઈ. જોઈ લો ક્વોલિટી કેરીની, 1200 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી કેરીની, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, 1200 રૂપિયા ભાવ. ફળ પણ મોટું છે ભાઈ, 1200 રૂપિયા ભાવ. જો ભાઈ આનો જોઈ લો ક્વોલિટી કેરીની, 1200 રૂપિયા.
1025 જવા દે તુલસી, 100 એ 100.
ભાઈ, આનો ભાવ 1025 થયો ભાઈ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, 1025 રૂપિયા ભાવ આનો. થોડાક ડાઘ હે ભાઈ કેક કેક, જુઓ, 1025 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો, ફળ આવું હે ભાઈ, 1025 ભાવ આનો આજનો.
8.75, 9.25, 9.75, 10, 10.25, 10.30.
બાકી જવાબદારી ભાઈ.
10.30.
એ ફેમ જવા દ્યો.
1050 રૂપિયા ભાવ હોય આનો. જોઈ લો ક્વોલિટી ભાઈ કેરીની, 1050 રૂપિયા ભાઈ. ફળ નાનું હોય ભાઈ થોડું. 1050 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી.
કેરી ના વીકો.
1050 ભાવ. જોઈ લો
કેરી ના વીકો.
1000, 25, 50, 75, 1100, 1125, 11.25, 11.25. બોલો ભાઈ. 11.5, 1150, 1150 આવી ગઈ લગભગ.
ભાઈ, એકદમ મોટું ફળ જો, 1150 ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1150 ભાવ આ કેરીનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, મોટું ફળ આ એકદમ. 1150માં ગયા ભાઈ આજે. જોઈ લો, ક્વોલિટીવાળો માલ હે એકદમ. 1150 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી.
10, 10, 10, 10 લીધા બેન.
ભાઈ, આ કેરીનો ભાવ 1000 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ફળ સારું હોય ભાઈ, જોઈ લો, 1000 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો કેરીની ક્વોલિટી, 1000 રૂપિયા ભાવ આનો આજનો. ફળ પણ સારું હોય, 1000 રૂપિયા ભાવ જોવાનો. ક્વોલિટી ભાવો માલ હે.
50, 12 ના 1025.
1075 આશી.
ભાઈ, 1075 ભાવ. જો, ફળ પણ મોટું છે ભાઈ. 1075 રૂપિયા ભાવ આ કેરીનો આજનો. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ. 1075 રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી. ફળ પણ સારું છે. 1075 ભાવ થયો આજનો. જોઈ લો ક્વોલિટી.
850, 850 ના. કોણી નાખું દોસ્ત.
ભાઈ, આ કેરીનો ભાવ 875 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું ફળ હે ભાઈ, જોઈ લો. 875 ભાવનો આજનો ભાઈ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ. 875 ભાવ, 875 ભાવ. જોઈ લો ફળ. 900 રૂપિયા ભાવનો. જોઈ લો, નાનું ફળ હે ભાઈ. 900 રૂપિયા ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ. 900 રૂપિયામાં ગયા. 900 રૂપિયા ભાવ કેરીનો. જોઈ લો કેરીની ક્વોલિટી. 900 રૂપિયા ભાવ.